પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા કરવામાં આવ્યો છે. આ સહાય ચોમાસાની સિઝનમાં ખેડૂતોને ઉપયોગી થઈ શકે તેવા ઉદ્દેશ્યથી આપવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લામાં પણ આ માટે મોડાસા ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અધ્યક્ષતા રાજ્ય કક્ષાના અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે કરી હતી. અરવલ્લી જિલ્લાના 1,63,353 લાભાર્થીઓને રૂપિયા 34.46 કરોડની સહાય ચૂકવવામાં આવી છે. સરકારની આ પહેલથી ખુશ થયેલા લાભાર્થી ખેડૂતોએ પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ ઉત્સવ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે લાભાર્થી ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહ્યા, જેઓને જિલ્લામાં લગભગ 33થી 34 કરોડ જેટલી માતબર રકમ એમના ખાતામાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ડીબીટીના માધ્યમથી એમના ખાતામાં જમા થયેલ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સપનું છે કે ખેડૂતોની આવક બમણી કરવી, તો એમને ખાસ કરીને જે પ્રાકૃતિક ખેતી ઉપર ભાર મૂક્યો છે અને આપણા રાજ્યની અંદર પણ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રાજ્યપાલશ્રી પણ આ એક યુદ્ધના ધોરણે ખેડૂતોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીને પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળે અને વળે પણ છે. અને એમાં જે રીતે ખેતીની અંદર ઝીરો ખર્ચથી આ ખેતી કરવાની છે અને જેના આધારે ડબલ એમને ફાયદો થવાનો છે, બમણી આવક થવાની છે, એ દિશામાં રાજ્ય સરકાર આગળ વધી રહી છે. કેન્દ્ર સરકારનો પણ એમાં સહયોગ મળી રહ્યો છે.